હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસની એટલે કે 24થી 30 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિ વરસાદ પડવાની શક્યતા છે. તેમજ આગામી 24 કલાકમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્યમ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી છે. 40થી 50 કિલોમીટરની ઝડપે દરિયાકાંઠે પવન ફૂંકાશે. બંદરો પર સિગ્નલ 3 લગાવાયું છે. છોટાઉદેપુરના તેજગઢમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે કોંગ્રેસના કાર્યકરો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. તેમણે નસવાડીના વાડિયા ખાતે પ્રસ્તાવિત હાઇડ્રો પાવર પ્રોજેક્ટનો સખત વિરોધ કર્યો હતો. આદિવાસીઓના વિરોધ વચ્ચે કોંગ્રેસે પણ આ મુદ્દે સમર્થન આપ્યું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સહિતના નેતાઓ નસવાડી પહોંચવાના છે. અનંત પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે આ પ્રોજેક્ટથી આદિવાસીઓની જમીન છીનવાઈ જશે. રાજકોટ શહેર પોલીસ દ્વારા હેલ્મેટ ફરજિયાત અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટના સંદેશા સાથે આજે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આશ્ચર્યની વાત તો એ હતી કે હેલ્મેટ ફરજિયાતનો સંદેશો આપતી આ સાયકલ રેલીમાં ખુદ પોલીસ અધિકારીઓ અને જવાનોએ હેલ્મેટ પહેર્યા વિના સાયકલ ચલાવી હતી. રાજકોટ શહેર પોલીસ દ્વારા જાહેર કરવામાં આવેલા આમંત્રણ કાર્ડમાં સ્પષ્ટ લખાયું હતું કે સાયકલ ઓન સન્ડેમાં તમામ નાગરિકોને આમંત્રણ છે, પરંતુ તેમાં હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. જો કે આજે નીકળેલી સાયકલ રેલીમાં ખુદ એડિશનલ પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા અને ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અને ઇન્ચાર્જ ટ્રાફિક ડીસીપી જગદીશ બાંગરવાએ હેલ્મેટ પહેર્યા વિના સાયકલ ચલાવી હતી. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ધામળેજ સમુદ્ર કિનારેથી 1 કિલોમીટર દૂર એક કન્ટેનર તરતું જોવા મળ્યું હતું. કન્ટેનર કિનારા તરફ આવી રહ્યું હોવાની શક્યતા છે. આ ઘટનાની જાણ થતાં જ ગીર સોમનાથ એસઓજી, કસ્ટમ અને મરીન પોલીસ સહિતની સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે. એજન્સીઓએ તપાસની કાર્યવાહી શરૂ કરી દીધી છે. ભાભરના અબાડામાં બે જૂથ વચ્ચે જોરદાર મારામાર થઈ હતી. એકબીજા પર લાકડી લઈ તૂટી પડ્યા હતા. દબાણ હટાવવા મુદ્દે થયેલી બબાલમાં વાહનોમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. આ ઘટનામાં 10થી વધુ લોકોને ઈજા પહોંચી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
ઊંઝા મહેસાણા હાઈવે પર ભાંડુ ગામની સીમમાં એક ગંભીર અકસ્માત સર્જાયો છે. બોરકવાડા ગામના બે યુવકો નોકરીએ જતા હતા ત્યારે રોંગ સાઈડમાં આવેલા પિકઅપ ડાલાએ તેમની બાઇકને ટક્કર મારી હતી. અકસ્માતમાં બાઇક સવાર નાઈ સચિન જીતેન્દ્રકુમાર અને ઠાકોર પ્રકાશજી વિષ્ણુજી બંને રોડ પર પટકાયા હતા. સચિનને ગંભીર ઇજાઓ થતાં તેમના મહેસાણા લાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પ્રકાશજીને સામાન્ય ઇજાઓ થઈ છે. જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકામાં આવેલા સતાપર ગામનો ડાહી મણિસાર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. ડેમ 100% ભરાતા તંત્ર દ્વારા તત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. સ્થાનિક વહીવટી તંત્રએ આસપાસના વિસ્તારના રહેવાસીઓને સાવચેત રહેવા માટે સૂચના આપી છે. ડેમની આસપાસ અવરજવર ન કરવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. વધુમાં નદીના પટમાં કોઈએ પ્રવેશ ન કરવા સૂચના આપવામાં આવી છે. સમર સિઝનમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા ગ્રામજનોને તકેદારી રાખવાની સૂચના આપવામાં આવી છે. અમરેલી જિલ્લાના ધારી પાસે આવેલા ખોડિયાર ડેમમાં પાણીની આવક વધતા તેના ડિઝાઇન સ્ટોરેજના 70% સુધી ભરાઈ ગયો છે. નિયમાનુસાર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જળાશય સંપૂર્ણ સપાટીએ પહોંચતા કોઈપણ સમયે ડેમના દરવાજા ખોલવામાં આવી શકે છે. અમરેલી ફ્લડ સેલે નીચાણવાળા વિસ્તારમાં લોકોને નદી કે પટના કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા અને સલામત સ્થળે ખસી જવા સૂચના આપી છે. અમરેલી જિલ્લાના ધારી, આંબરડી, ભાટ, પાલડી, પાદરગઢ તેમજ બગસરા તાલુકાના હાલરિયા અને હુલરિયા ગામને એલર્ટ કરાયા છે. અબડાસા તાલુકાનો કેરવાંઢ કોસાનો ખારો બંધારો ફરી એકવાર તૂટી ગયો છે. આ બંધારો અગાઉ પણ તૂટી ગયો હતો, જેને તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તે સ્થળે તત્કાલિક ધોરણે માટીનો બંધારો બનાવવામાં આવ્યો હતો. આ બંધારાથી વિસ્તારના ખેડૂતોને સારો એવો ફાયદો થયો હતો અને પાક પણ સારો થયો હતો, પરંતુ ભારે વરસાદના કારણે માટીના બંધારણમાં ભંગાણ સર્જાયું છે. હવે ખેડૂતોને ચિંતા છે કે ખારું પાણી ડેમના પાણીમાં ભળી જશે અને ડેમનું તળિયું ખારું થઈ જશે. પંચમહાલ પોલીસ અને જિલ્લા પ્રશાસને આજે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કર્યું. રેલીમાં પોલીસ પ્રશાસનના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ અને વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ જોડાયા. ગોધરા પોલીસ હેડક્વાર્ટરથી શરૂ થયેલી રેલી ગાંધી ચોક, બીવી ગાંધી પેટ્રોલ પંપ થઈને વાવડી સુધી પહોંચી. બીવી ગાંધી પેટ્રોલ પંપ પાસેના બિસ્માર રસ્તા પર સાયકલ ચલાવવા અધિકારીઓ અને નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.